ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય દ્વિતીય, ભગવાન કૃષ્ણનું સ્મરણ, શ્લોક સંખ્યા ચૌદ, શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ His Divine Grace A C Bhaktivedanta Swami Prabhupada દ્વારા. યસ્યાનુરાગ પ્લુતહાસ રાસ લીલાવલોક પ્રતિલબ્ધમાના વ્રજસ્ત્રિયો દ્રગ્ભિરનુપ્રવૃત્ત ધિયો વતસ્થુ કિલ કૃત્યશેષા. શબ્દાર્થ: યસ્ય જેનો, અનુરાગ પ્રેમ, આસક્તિ, પ્લુત થી વધેલી, હાસ હાસ્ય, રાસ રાસ, લીલા લીલા, અવલોક જોવું, પ્રતિલબ્ધ તેમાંથી મેળવેલી, માનઃ સંતાપ પામેલા, વ્રજસ્ત્રિય વ્રજની ગોપીઓ, દ્રગ્ભિ આંખોથી, અનુપ્રવૃત્ત અનુસરતી, ધિય બુદ્ધિથી, અવતસ્થુ ચૂપચાપ બેસી ગઈ, કિલ ખરેખર, કૃત્યશેષા ઘરકામ પૂરા કર્યા વિના. અનુવાદ: જ્યારે કૃષ્ણએ વ્રજની ગોપીઓ સાથેની દિવ્ય લીલાઓમાં હાસ્ય, વિનોદ અને પ્રેમમય દ્રષ્ટિ વિનિમય કર્યા પછી તેમનો ત્યાગ કર્યો, ત્યારે તેઓ ખૂબ દુઃખી થઈ ગઈ. પોતાના નેત્રો વડે આતુરતાથી તેમની જ રાહ જોતી ગોપીઓ બુદ્ધિ કુંઠિત થઈ જવાથી નીચે બેસી ગઈ અને તેમના ઘરકામ પૂરા કરી શકી નહીં. ભાવાર્થ: ભગવાન કૃષ્ણ બાલ્યાવસ્થામાં હતા ત્યારે વૃંદાવનમાં તેમની સમવયસ્ક બધી ગોપીઓ સાથે દિવ્ય પ્રેમ હોવાથી તેમને પજવનાર તોફાની સખા તરીકે વર્તતા. કૃષ્ણનો તેમના પ્રત્યેનો પ્રેમ એટલો તીવ્ર હતો કે કોઈ પણ ઉત્કટ આનંદની તેની સાથે તુલના ન થઈ શકે, અને ગોપીઓને પણ કૃષ્ણ પ્રત્યે એટલી જ આસક્તિ હતી. બ્રહ્માજી અને શિવજી જેવા મહાન દેવોના પ્રેમ કરતા પણ તેમનો પ્રેમ ચડિયાતો હતો. અંતમાં ભગવાન કૃષ્ણને સ્વીકાર કરવો પડ્યો કે ગોપીઓના દિવ્ય પ્રેમ આગળ તે હારી ગયા હતા. તેમને અંતે જાહેર કરવું પડ્યું કે ગોપીઓના શુદ્ધ પ્રેમનો બદલો ચૂકવવાને તેઓ અશક્તિમાન હતા.
કૃષ્ણના પજવનારા સ્વભાવથી જો કે ગોપીઓને દુઃખ થતું હોય તેમ લાગતું હતું, પણ જ્યારે કૃષ્ણ તેમને છોડીને જવા લાગતા ત્યારે તે વિયોગનું દુઃખ સહન કરી શકતી નહીં અને નેત્રો તથા મનથી તેમનું અનુગમન કરવા લાગતી. આ પરિસ્થિતિમાં તેઓ એવી જડ થઈ જતી કે તે તેમના ઘરકામ પણ પૂરા કરી શકતી નહીં. યુવક યુવતી વચ્ચેના પ્રેમના વિનિમયની બાબતમાં પણ કોઈ તેમનાથી ચડિયાતું નથી. શાસ્ત્રોમાં વર્ણવ્યું છે કે ભગવાન કૃષ્ણ પોતે વ્રજમાં વૃંદાવનની સીમા છોડી બહાર જતા નથી. ત્યાંના નિવાસીઓના દિવ્ય પ્રેમને લીધે તેઓ ત્યાં શાશ્વત નિવાસ કરે છે. આમ ભલે તેઓ અત્યારે વૃંદાવનમાં દેખાતા નથી, પણ તેઓ એક ક્ષણ માટે પણ વૃંદાવનથી દૂર હોતા નથી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાન ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. યસ્યા યસ્ય અનુરાગ. ગોપીઓને ગોપીઓને કૃષ્ણ પ્રત્યે એટલો બધો પ્રેમ, અગાઢ પ્રેમ હતો, એટલા બધા આસક્ત હતા, એટલી બધી આસક્ત હતી ગોપીઓ કૃષ્ણ પ્રત્યે કે જ્યારે ભગવાન એમને છોડીને જાય છે તો એ વિરહ સહન નથી કરી શકતી. પ્રભુપાદ લખે છે કે ઉપર ચલી રીતે કૃષ્ણ વૃંદાવનમાં પોતાનું ઘર છોડીને બીજી ગોપીઓના ઘરમાં જાય, માખણ શોધે, અને જો માખણ નહીં મળે તો ત્યાં નાના છોકરા હોય ને તેના કાનમાં પાણી નાખી દે ને એ હેરાન કરેલે રડે, એટલે બધી ગોપીઓ ફરિયાદ કરવા આવે યશોદા મૈયાને. તો બાહ્ય રૂપે એવું લાગે કે કૃષ્ણ હેરાન કરીને આ લોકો દુઃખી થાય છે, પણ વાસ્તવમાં ગોપીઓ બહુ આનંદ પામતી હતી અને ખાલી ખાલી ફરિયાદ કરવા જતી હતી. એટલે ભગવાન પ્રત્યેનો અનુરાગ એટલો બધો હતો. એ લોકો ઈચ્છતા હતા કે મારા ઘરમાં આવે કૃષ્ણ, ધમાલ કરે, કારણ કે એ બહુ પ્રેમ કરતા હતા કૃષ્ણને. અને પ્રેમ ક્યાં દેખાય છે? જ્યારે અહીંયા લખે છે કે પોતાના નેત્રો વડે આતુરતાથી તેમની જ રાહ જોતી ગોપીઓની બુદ્ધિ કુંઠિત થઈ ગઈ અને નીચે બેસી ગઈ અને પોતાના ઘરે કામ પણ પૂરા કરી શકી નહીં. જ્યારે ભગવાન જાય છે, ભગવાન એમનો ત્યાગ કરીને જાય છે ત્યારે, મીન્સ ભગવાન પ્રત્યેનો આસક્તિ એમની એટલી બધી છે. જેમ ભૌતિક જગતમાં આપણી આસક્તિ એટલી બધી છે કે જો આપણને ઈચ્છિત વસ્તુ નહીં મળે અથવા આપણી વિરુદ્ધથી કંઈક થાય તો આપણે શું કરીએ? એકદમ દુઃખી થઈ જઈએ. આપણે ઘરકામ પણ નહીં કરી શકીએ, મીન્સ આપણું કોઈ કામ નહીં કરી શકીએ, જપ પણ નથી કરી શકતા.
હું એ જ વિચારતો હતો કે આપણે આ ભૌતિક જગતમાં એક પછી એક, એક પછી એક સમસ્યાઓ સમસ્યા આવ્યા કરે, તો આ બધી સમસ્યા છેક સુધી આવવાની છે. પણ આપણે આ સમસ્યાઓથી વ્યગ્ર નથી થઈ જવાનું. લબ્ધમાના હા માના સંતાપ નથી પામવાનું. આપણે આપણે આપણી જાતને ટ્રેનિંગ એવી આપવાની છે કે આ જગતમાં સમસ્યા આવશે, પણ એ સમસ્યામાં આપણે કૃષ્ણનું સ્મરણ કેટલી તીવ્રતાથી કરી શકીએ છે તે જોવાનું છે. જો નથી કરી શકતા તો આપણે વધારે પ્રેક્ટિસ કરવાની છે. બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન શોચતી ન કાંક્ષતી. બ્રહ્મભૂત અવસ્થામાં જે વ્યક્તિ છે તે ન તો કોઈ વસ્તુનો શોક કરે છે, ન કોઈ વસ્તુની ઈચ્છા કરે છે. ન શોચતી ન કાંક્ષતી. અને પ્રભુપાદ લખે છે કે ભક્તિની શરૂઆતથી જ ભક્ત બ્રહ્મભૂત અવસ્થામાં છે. વિચારો, મીન્સ એ કોઈ વસ્તુ માટે આકાંક્ષા નથી કરતો કે શોક નથી કરતો, પણ કારણ કે આપણે કરોડો જન્મોથી આ ભૌતિક જગતમાં ફસાયેલા છે, એટલે આપણે શોક કરવું અને ઈચ્છા કરવી એ ટેવ પડી ગઈ છે. જેમ મેં કહ્યું હતું, એક ઉદાહરણ પ્રભુપાદ પણ આપે છે કે એક ચોર હતો. તે ચોરને ચોરી કરવાની આદત હતી, પણ એકવાર તે યાત્રા સંઘમાં જાય છે યાત્રાળુઓ સાથે, પણ એની ત્યાં એક જ ડોર્મેટરીમાં બધા રોકાય છે, પણ એ ચોર હતો. યાત્રાળુઓના સંગ કરવાથી એનામાં થોડું એ તો આવી સદબુદ્ધિ તો આવી, પણ એનો સ્વભાવ જે ચોરીનો હતો એને શું કર્યું? તેણે શું કર્યું કે રાત્રે બધા સૂઈ ગયા ને ત્યારે એક જણનો સામાન લઈ લીધો ને બીજી જગ્યા મૂક્યો અને બીજાનો ત્રીજી જગ્યા મૂક્યો, એમ બધાનો સામાન વેરવિખેર કરી નાખ્યો. કારણ કે ચોરીની ટેવ હતી એટલે કંઈક તો ચોરવું પડે ને, તો ચોરીને એણે બીજે મૂકી દીધું. સવારે બધા ઉઠ્યા, જોયું મારો સામાન ક્યાં, મારો સામાન ક્યાં છે, બધા ડિસ્ટર્બ થઈ ગયા. આ આદત હતી એની, અને એને કારણે કેટલા બધા લોકો ડિસ્ટર્બ થઈ ગયા. તો આપણી આદત છે ભૌતિક જગતમાં શોક કરવાનું, દુઃખ આવે તો ડિસ્ટર્બ થઈ જવાનું, સુખમાં હર્ષિત થઈ જવાનું, આ આદત છે. પણ આપણે ધીમે ધીમે બ્રહ્મભૂત અવસ્થામાં આવવું જોઈએ, હે ને? આપણી સમસ્યા આવે અને આપણે એ જપમાં એ જ વસ્તુ વિચાર કર્યા કરીએ, આ પ્રોબ્લેમ, પેલો પ્રોબ્લેમ, આવું કરી નાખશું, પેલું કરી નાખશું, તો આપણે બ્રહ્મભૂત અવસ્થામાં નથી. ન શોચતી ન કાંક્ષતી. ગઈકાલે અમે ગયા હતા, એક ભક્ત માતાજી હતા, એક ભક્ત હતા, એમના છોકરાની બહુ બધી સમસ્યા હતી. તો છોકરાની સમસ્યા હોય તો મા બાપ ક્યાંથી સારી રીતે વિચારી શકે, રહી શકે? છતાં અભ્યાસ કરો ને મેં એમને કહ્યું કે તમે ખાલી અભ્યાસ કરો, જે પરિસ્થિતિ છે એ બદલી નથી શકવાના આપણે.
એ કદી બદલાશે નહીં. આપણે ગમે તેટલું ધારશું પણ એ બદલાશે નહીં. જેમ કાલે વિજય નિત્યાનંદ પ્રભુ એકદમ સ્લો સ્પીડમાં આવતા હતા અને ગાડી સ્કીટ થઈ ગઈ, માતાજી પડી ગયા, માથામાં વાગ્યું, બે ટાંકા આવ્યા. તમે ધીમે આવતા હતા, કોઈ ઉતાવળ નહોતી, હા, તો આવું કેમ થાય? જે એ હોય, શું કહેવાય કે ભૌતિક વ્યક્તિ તે વિચારે, આ જો સવારે મંગળારતીમાં ગયા ને એટલે આ થયું, હવે જવું જ નથી મંગળારતીમાં ખરેખર. એટલે આપણે આપણે આવા નથી બનવાનું. આપણે ન શોચતી ન કાંક્ષી, શોક નથી કરવાનો. ઘણા લોકો મંગળા, બધા લોકો થોડા મંગળારતી, આ Surat શહેરમાં સાઠ સિત્તેર લાખ લોકો રહે છે, તે બધા થોડા મંગળારતીમાં આવે છે. પણ તો બી રોજ ને રોજ આપણે જો એક્સિડન્ટ થાય, કાંઈક ને કાંઈક, હા, કંઈક ને કંઈક થાય છે. કોઈના મેરેજ કરે ને મેરેજમાં હાર્ટ એટેક આવી જાય છે, તો શું કરવાના? તો એટલે એવું જરૂરી નથી આપણા કર્મ પ્રમાણે, અથવા ભગવાનના ભક્તો ભગવાનને સ્મરણ સારી રીતે કરી શકે એટલા માટે પણ ભગવાન દુઃખો લાવે છે. અહીંયા આપણે જોઈએ છે કે ગોપીઓનો ત્યાગ કરવાની ભગવાનની શું જરૂર હતી? હમ શા માટે એમને દુઃખી કર્યા? ગોપીઓની બુદ્ધિ કુંઠિત થઈ જતી, નીચે બેસી ગઈ. એટલે સેમ આપણે પણ જ્યારે આપણી સાથે કોઈ ઘટના બને છે ખરાબ, દુઃખ આવે છે, તો આપણે પણ કુંઠિત થઈ ગયા, ઓ આવું કેમ થયું, આપણું કશામાં મન નહીં લાગે, હે ને? તો એવી રીતે ગોપીઓ હા કુંઠિત, એમની બુદ્ધિ કુંઠિત થઈ, કંઈ કરી નહીં શકે, પણ એમનું કેન્દ્ર કોણ હતું? કૃષ્ણ. એટલે કૃષ્ણ એને ગોપીઓની તીવ્રતા વધારવા માટે આ રીતે છોડીને એમને જાય એવું દેખાય છે કે ગોપીઓ કૃષ્ણ છોડીને જાય છે, વૃંદાવન છોડીને ગયા. પણ વૃંદાવન પરિત્યજ્ય, વૃંદાવનનો ત્યાગ કરીને કૃષ્ણ એક કદમ કશે જતા નથી. કૃષ્ણ વૃંદાવનનો ત્યાગ નથી કરતા. પ્રભુપાદ એ જ લખે છે કે ભલે આમ ભલે તેઓ અત્યારે વૃંદાવનમાં દેખાતા નથી, પણ તેઓ એક ક્ષણ માટે પણ વૃંદાવનથી દૂર રહેતા નથી. આ શાસ્ત્રનું એ છે. તો કૃષ્ણ ત્યાગ નથી કરતા, કૃષ્ણ જઈ જઈ જ નથી શકતા વૃંદાની બહાર. તો વૃંદાની બહાર કોણ છે? કૃષ્ણ છે. તો દ્વારકા આવ્યા હતા, મથુરા આવ્યા હતા અને ઘણી જગ્યાએ ગયા હતા. એ વાસુદેવ કૃષ્ણ. પણ જે મૂળ કૃષ્ણ છે તે કૃષ્ણ કદી વૃંદાવનનો ત્યાગ નથી કરતા. એ કૃષ્ણનો વિસ્તાર વાસુદેવ સંકર્ષણ પ્રદ્યુમ્ન અનિરુદ્ધ એ વૃંદાવનની બહાર જાય છે, પણ વૃંદાવનમાં કૃષ્ણ કદી ત્યાગ નથી કરતા. તો એવું લાગે કે આ દુઃખ છે, પણ એ દુઃખને કૃષ્ણ કૃપા સમજવાની છે કે કૃષ્ણ આપણી તીવ્રતા વધારવા માંગે છે. પણ જે દુઃખને કારણે આવા દુઃખ આવે અને દુઃખને કારણે કુંઠિત થઈ જાય ને હવે છોડો, હવે આપણે કશું નથી કરવું, ભક્તિ ભક્તિ બહુ ભક્તિ કરી, આ રિઝલ્ટ મળ્યું આપણને.
બહુ ભક્તિ કરી આવું રિઝલ્ટ મળ્યું? ના, જરા એક ક્ષણ માટે પણ આવું નથી વિચારવાનું, એક ક્ષણ માટે પણ. મેં કોઈકને એક લાફો માર્યો તો એ મને મારશે, પછી હું કહું મને કેમ લાફો માર્યો ભાઈ? તે તે માર્યો તેનું શું? હા, એવું છે. કર્મ આપણે જે કરીશું તેના ફળ તો આપણે ભોગવવા જ પડશે. કંઈ પણ બેંકમાંથી લોન લઈશું એટલે ચૂકવવી જ પડશે. પછી આપણે કહીએ કે આ શું, બેંકવાળા મારી પાસે આટલું બધું વ્યાજ લે છે, આટલા બધા પૈસા માંગે છે ને, પૈસા માંગે છે. અરે ભાઈ, તે લોન લીધી હતી. એવી જ રીતે સેમ આપણા જીવનમાં જે પણ સુખ કે દુઃખની ઘટના આવે છે એના ભગવાન કારણ નથી. બલકી કદાચ જો ભગવાન કારણ હોય, કારણ કે ભક્તનો ભક્તના તો બધા પાપો દૂર થઈ ગયા છે, તો ભક્તને દુઃખ કેમ આવે છે? એ ભગવાન મોકલે છે. જેમ દેવતાઓ, દેવતાઓની તમે ભક્તિ કરો તો દેવતાઓ આપણને બધું આપશે, પણ ભગવાન કૃષ્ણની ભક્તિમાં બધું નથી મળતું. કદાચ ભગવાન કૃષ્ણની ભક્તિ કરવાથી દુઃખ વધારે મળે, આપણું ધન હોય તે હરાઈ જઈ શકે. કેમ? આપણને તીવ્રતાથી ભક્તિ કરવાનો ભગવાન પ્રોત્સાહન આપે છે. ભાગવતમનો શ્લોક છે ને કે ભગવાન કહે કે જેની ઉપર હું કૃપા કરું છું તેનું ધન હું હરી લઉં છું અને એને પાયમાલ બનાવી દઈશ. કેમ? કારણ કે ભગવાનના જે ભક્ત હોય અને એ એની એ ધન હોય, પણ જે ધનમાં આસક્ત હોય ને, ઘણીવાર આપણે જોઈએ છે કે ધનમાં એટલા બધા આસક્ત હોય છે કે ધન એ કૃષ્ણ સેવા નથી કરી શકતા. હમણાં નહીં, આજે નહીં, કાલે હું આવીશ, કાલે મંગળામાં આવીશ, કાલે હું પ્રચારમાં આવીશ, ભગવાનને ડોન ડોનેશન, હમણાં તો મારી પાસે બહુ ઓછો પૈસો છે, હું ભગવાનને પછી દાન આપીશ, એમ કરીને જે જ્યારે આવું કરે છે હમ તો ભગવાન એનું ધન હરી લે ગમે તે રીતે. પછી એ પાયમાલ થઈ જાય ત્યારે એમ વિચાર, અરે યાર મારે ભગવાનના શરણ રહેવું છે, ભગવાન જ મારું ઉદ્ધાર કરશે, બધા સગાવાલા છોડી જશે. જે ધનથી સગાવાલા, આ વાહ ભાઈ વાહ, તમે બહુ મહાન છો, એ જ જ્યારે ધન તમારું નહીં હશે ત્યારે તમને નાણાં વગરનો નાથિયો નાણે નાથાલાલ. જેની પાસે પૈસો નહીં હોય ને, પૈસો હોય ને, હો નાથાલાલ નાથાલાલ, અને પૈસો નહીં તો નાથે એ નાથિયા અહીં આવો. આવું છે આ ભૌતિક જગતમાં. તો એના કરતાં કૃષ્ણની સેવામાં નહીં આપણે આપીએ ભગવાનનો પૈસા, આપણો પૈસો, તો આપણું કલ્યાણ થશે. તો કહેવાનું તાત્પર્ય કે આપણી પાસે ધન હશે, સુખ હશે, તો આપણે ભગવાનને ભૂલી જવાના ચાન્સ વધારે છે.
સુખમાં કોણ કોણ અહીંયા આવે છે કરોડપતિ? બતાવો. કોઈ નથી આવતું, નહીં આવી શકે. હું સુખી છું, છ વાગે, સાત વાગે, આઠ વાગે ઉઠશે, હું સુખી છું, મારે શું જરૂર છે, મારે શું? એટલે લોકો એમ સમજે ખાલી ધન જ જોઈએ, પણ જે કૃષ્ણ ધન છે એ લેવા આવવું જોઈએ અહીંયા. અહીંયા ધન મળશે નહીં મળશે એની ગેરંટી નથી, પણ તમને સુખ અને શાંતિ મળશે. કેમ? કારણ કે કૃષ્ણ ભગવાનને ભગવાન ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ Surat સર્વભૂતાનામ, આટલું સમજવાથી શાંતિ મળશે. અને ભક્તો એના માટે અહીંયા આવે છે, શાંતિ માટે નથી આવતા, ભગવાનને પ્રસન્ન કરવા માટે. અને એની ગિફ્ટ મળે. શાંતિ એ ગિફ્ટ છે, સાઈડ સાઈડ પ્રોડક્ટ છે. ભક્તો શાંતિ માટે કોઈ પ્રયાસ નથી કરતા. અહીંયા તમે જુઓ, ગોપીઓ ઘરકામ નથી કરી શકતા, એટલા બધા આસક્ત હતા ગોપીઓ, એટલી બધી આસક્ત હતી કે નથી કાર્ય કરી શકતી, પણ એમને હૃદયમાં સંતુષ્ટિ હતી. આજે તીવ્ર વિરહની તીવ્ર ભાવના છે સુખ આપે છે. જેમ કોઈ વ્યક્તિ રડે, ઓ મારું ધન ચાલ્યું ગયું, એ રડે અને એ રીતે રડે કે હું કૃષ્ણ ભક્તિ નથી કરી શકતો, બરાબર. આ બંને આંસુમાં ફરક છે. અહીંયા કૃષ્ણ માટે આપણે રડીએ છીએ અને આ આપણા માટે ભૌતિકતા માટે રડીએ છીએ. આ બંને સમજવાનું છે. તારે બોલે કામ, પેલો શ્લોક છે ને કે હા, આતેન્દ્રિય પ્રીતિ વાંછા, આતેન્દ્રિય પ્રીતિ ઈચ્છા ધરે પ્રેમ નામ. અરે તાર બોલે કામ, આતેન્દ્રિય પ્રીતિ ઈચ્છા તાર બોલે કામ, કૃષ્ણેન્દ્રિય પ્રીતિ વાંછા ધરે પ્રેમ નામ. એટલે કૃષ્ણ માટે આપણે જ્યારે પ્રીતિ રાખીએ છીએ તેને પ્રેમ કહેવાય. અને એ પ્રેમ એ આ રીતે પણ પ્રગટ થાય. ભગવાન આપણને આપણો ત્યાગ કરે, ભગવાન આપણાથી દૂર ચાલ્યા જાય અને ભગવાન એમનામાં તીવ્ર લાવવા માટે આપણી પર સમસ્યાઓ લાવે, તે પ્રેમ છે. પણ આ ભૌતિક જગતનું સ્મરણ થાય, ભૌતિક જગતના દુઃખોથી આપણે રડીએ છીએ તો એ કામ છે. એટલે આપણે સમજવું જોઈએ અને કૃષ્ણ માટે આપણે આપણી જાતને સમર્પિત કરવી જોઈએ. અને બ્રહ્મભૂત અવસ્થામાં આર્ટિફિશિયલ નહીં આવે, પણ આપણે પ્રયાસ કરીશું. ઓ મારાથી બરાબર, મારે આ સમસ્યા છે, આ સમસ્યા છે, પેલી સમસ્યા છે, મારાથી જપ બરાબર નથી થતા, તો જપ સારા કરવામાં પ્રયાસ કરવાનો, નહીં કે પેલી સમસ્યા સુલઝાવવામાં. સમસ્યા આવશે જ, એ સુલઝાશે નહીં, પણ આપણે જપ કરવામાં પ્રયાસ કરવાનો, ભગવાનની સારીમાં સારી સેવા થાય એનો પ્રયાસ કરવાનો. દુઃખ દુઃખથી બહુ દુઃખી નહીં થવાનું. કૃષ્ણ ભક્તિ જેટલી નથી, આપણા આપણે જોવાનું કે આપણે કેટલા ટકા આપણી ભક્તિમાં પ્રગતિ થઈ તે જોવાનું. જો આપણે ઓછા ટકા તો દુઃખી થાવ, પણ એ દુઃખી વધારે ટકા મેળવવા માટે, દુઃખ માટે દુઃખી નહીં થાવ. ઓ આટલું બધું દુઃખ આવ્યું, હવે હું આટલું કામ કરી તો મને સુખ આવશે, ના, એ છોડી દો.
હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.